I look at you and it's easy to see. You are that someone I've been trying to meet.
Hello friends, નમસ્તે. HinaKiran Home Foodમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી રાજગરાની ખીર ખૂબ જ આસાનીથી બનાવીશું અને તેમ છતાં ખીર એટલી સ્વાદિષ્ટ બનશે કે ઘરમાં બધાને જ ભાવશે. તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી રાજગરાની ખીર બનાવવાની આ રેસીપી જો આપને ગમે તો રેસીપીને એક લાઇક આપીને વિડીયોને શેર જરૂરથી કરજો. એકદમ ટેસ્ટી, ક્રીમી, પૌષ્ટિક અને ફરાળમાં લઈ શકાય એવી રાજગરાની ખીર આજે આપણે રાજગરાની ધાણી ફોડવાની ઝંઝટ કર્યા વગર કે દૂધને વધુ સમય ઉકાળ્યા વગર પણ ખીર બાસુંદીના ટેસ્ટવાળી લાગે તેવી બનાવીશું. તો ફરાળી રાજગરાની ખીર બનાવવા માટે મેં એક સ્ટીલના વાસણમાં 2 કપ પાણી લઈને તેને ગરમ થવા રાખી દીધું છે. પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે અડધા કપ રાજગરાને બરાબર ધોઈ લઈશું, જેથી તેના પરના ધૂળ માટી નીકળી જશે. આ રાજગરો ગાંધીની ત્યાં અથવા તો જનરલ સ્ટોરમાં ખૂબ જ સરળતાથી મળી જતો હોય છે. રાજગરાને ધોવા માટે મેં એક મોટા બાઉલ ઉપર બાઉલના માપની લોટ ચાળવાની ચાળણી રાખી દીધી છે, જેથી આપણને રાજગરો ધોતા સારું ફાવશે. કારણ કે રાજગરાના દાણા બારીક અને વજનમાં હલકા હોવાથી પાણીમાં તરતા રહે છે અને વાસણમાં લઈને ધોવાથી ઘણો ખરો રાજગરો પાણીમાં વહી જતો હોય છે. તેથી જો આ રીતે લોટ ચાળવાની ચાળણીમાં લઈને રાજગરો ધોઈશું તો રાજગરો વેસ્ટ પણ નહીં જાય અને સારી રીતે ધોવાશે પણ ખરો. તો હવે આપણો રાજગરો સરસ ધોવાઈ ગયો છે અને ગેસ ઉપર આપણે જે પાણી રાખ્યું હતું તે પણ સારું એવું ગરમ થઈ ગયું છે. એટલે ગેસ ધીમો કરીને આપણે ધોયેલા રાજગરાને ધીમે ધીમે ગરમ પાણીમાં ઉમેરી દઈશું. આ ખીરને આપણે રાજગરાની ધાણી ફોડ્યા વગર બનાવી રહ્યા છીએ. અહીં આપણે રાજગરાને ફક્ત ગરમ પાણીમાં થોડીવાર સુધી બાફવાનો જ છે. થોડી જ મિનિટોમાં રાજગરો ધીમે ધીમે પાણી સાથે ઉકળીને ઉપર આવવા લાગશે અને રાજગરાના દાણા ધીમે ધીમે ટ્રાન્સપરન્ટ પણ થવા લાગશે. તો આ રાજગરો એકદમ સરસ બફાઈ જાય, ભેગો થઈને લચકા જેવો થાય ત્યાં સુધી આપણે તેને બફાવા દઈશું અને ત્યાં સુધી બીજા ગેસ ઉપર દૂધ પણ ગરમ થવા રાખી દઈશું. ખીર બનાવવા માટે મેં અહીં 800 ગ્રામ ફૂલ ફેટ દૂધ લીધું છે અને તેને ગરમ કરવા રાખી દીધું છે. આ માપ પ્રમાણે આપણે 4થી 5 મીડિયમ સાઇઝની વાટકી ભરી શકાય એટલી ખીર બનાવી શકીશું. તો હવે 3-4 મિનિટ પછી દૂધમાં એક ઉભરો આવી ગયો છે, એટલે ગેસ ધીમો કરીને દૂધને એકવાર ચમચાથી બરાબર હલાવી લઈશું, જેથી દૂધ તળિયે ચોંટશે નહીં. ત્યારબાદ ખીરમાં ગળપણ માટે 1/4 કપ ખાંડ ઉમેરીશું, સાથે થોડા કાપેલા ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરીશું. અહીંયા મેં ખીરમાં 2 ટેબલસ્પૂન બદામની કતરણ, 2 ટેબલસ્પૂન કાજુના ટુકડા, 1 ટેબલસ્પૂન પિસ્તાની કતરણ અને 1 ટેબલસ્પૂન ચારોળી ઉમેર્યા છે. ગેસની ફ્લેમ એકદમ ધીમે રાખીને મેં સાથે 1 ટીસ્પૂન જાયફળ પાવડર, અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર અને 8થી 10 તાતણા કેસરના ઉમેર્યા છે. સાઈડના ગેસ પર મૂકેલો રાજગરો પણ બફાઈ ગયો છે, એટલે એ ગેસની ફ્લેમ પણ આપણે ધીમી કરી દઈશું. ખીરના દૂધને વધારે ઉકાળવું ન પડે અને તેમ છતાં ખીર એકદમ ક્રીમી, ટેસ્ટી અને બાસુંદીના સ્વાદવાળી બને એટલા માટે આપણે દૂધમાં 2 પેડાને હાથથી મસળીને ઉમેરીશું અને ચમચીથી બરાબર મિક્સ કરી લઈશું.
સાઈડના ગેસ ઉપર આપણે જે રાજગરો બફાવા રાખ્યો હતો તે પણ સરસ બફાઈને ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને તેમાં પાણી પણ બિલકુલ રહ્યું નથી. આ રાજગરાને મીડિયમ ગેસ ઉપર બાફતા મને 8થી 10 મિનિટનો સમય લાગ્યો છે. હવે બફાયેલા રાજગરાને આપણે દૂધમાં ઉમેરી દઈશું અને ચમચીના પાછળના ભાગથી આ રીતે ધીમે ધીમે દબાવીને રાજગરાને છૂટો પાડી લઈશું, જે ખૂબ જ ઝડપથી અને સરળતાથી થઈ જશે. ત્યારબાદ રાજગરાને ફક્ત 3-4 મિનિટ જ દૂધમાં મીડિયમ ફ્લેમ ઉપર હલાવતા રહીશું, એટલે એકદમ ક્રીમી, પૌષ્ટિક અને રબડી જેવી સ્વાદિષ્ટ રાજગરાની ખીર તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, રાજગરામાં કેલ્શિયમ, આયર્ન અને હાઈ પ્રોટીન સારા એવા પ્રમાણમાં હોવાથી ઉપવાસ સિવાય પણ તમે 8થી 10 દિવસે એકવાર આ ખીર બનાવીને ખાશો તો તમારા શરીરને સારા એવા હેલ્થ બેનિફિટ મળશે. તો 3-4 મિનિટ જેવું હલાવ્યા પછી આપણી સ્વાદિષ્ટ રાજગરાની ફરાળી ખીર રેડી થઈ ગઈ છે. એટલે ગેસ બંધ કરીને ખીરને થોડીવાર ઠંડી કરી લઈશું. આ ખીર તમે ગરમ અને ઠંડી બંને રીતે ખાશો તો ટેસ્ટી જ લાગશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રાજગરાની ખીર બનાવવાની એકદમ સરળ રીત ગમી હોય તો વિડીયોને જરૂરથી શેર કરજો અને મારી ચેનલ HinaKiran Home Food ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી આવનારા નવા નવા રેસીપી વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળશે.